નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી પહોંચાડતો રહીશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, આજના વિડીયો બનાવવાનો ખાસ આપણો મકસદ એ છે કે અત્યારે આજનું જે વર્તમાનપત્ર છે, બરાબર ને, તો એ વર્તમાનપત્રની અંદર એક જાહેરાત આવે છે, એ છે જ્ઞાન સહાયક વિશે, બરાબર. હવે જ્ઞાન સહાયકની ફરીથી ભરતી કરવાના છે સરકાર તરફથી, આ નોટિફિકેશન પેપરની અંદર છે તો છાપવામાં આવ્યો છે અને તમે આ જોઈ શકો છો, તમારા સ્ક્રીન પર આ નોટિફિકેશન દેખાઈ રહ્યો છે તમને. આ જે જ્ઞાન સહાયક જે છે માધ્યમિક માટે અને જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક માટે, બરાબર ને. એની જે પગારની વાત કરીએ તો સેમ ટુ સેમ જે પહેલાં જ્ઞાન સહાયકની ભરતી છે સેમ એ જ છે અને વયમર્યાદાની વાત કરીએ તો અહીંયા આપવામાં આવી છે, બરાબર ને. તો હવે આ નોટિફિકેશનની અંદર વાત કરવામાં આવી છે કે જ્ઞાન સહાયકના ફોર્મ ફરીથી ભરાવાના છે, બરાબર ને. તો તમે જોઈ શકો છો આ જે ફોર્મ જે છે જ્ઞાન સહાયકના ક્યારથી ભરાશે, તો જુઓ જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક માટેની લિંક અહીંયા આપવામાં આવી છે. આ લિંક પર જઈને તમે ફોર્મ ભરી શકો છો. એ જ રીતે માધ્યમિક માટે લિંક છે તો અહીંયા આપવામાં આવી છે. અને આ જે ફોર્મ ભરવાની જે શરૂઆત થવાની છે ક્યારથી, તો તમે આ જોઈ શકો છો. ઓનલાઈન અરજી ક્યારથી કરી શકાય છે, સત્યાવીસ સાત બે હજાર ચોવીસ શનિવારના રોજ, બરાબર ને. સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજથી આ ફોર્મ તમે ભરી શકો છો ઓનલાઈન આ વેબસાઇટ પર. અને આ જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે પાંચ આઠ ચોવીસ સોમવાર, બરાબર ને. એટલે લગભગ આ લોકોએ જે છે પાંચથી સાત અથવા દસ પંદર જેટલા દાડા આપવામાં આવે છે, બરાબર ને. ત્રણ ચાર ને નવ નવ દાડા જેટલા આપવામાં આવે છે, બરાબર. નવ દિવસ આપવામાં આવે છે. નવ દિવસની અંદર છે તો અરજીઓ આ લોકોએ છે તો મંગાવવામાં આવેલી છે એવું એના એના અંદર છે તો એ સ્પષ્ટ લખ્યું છે, બરાબર ને. હવે મિત્રો સૌથી મોટો પ્રશ્ન એ રહેશે કે આજે જ્ઞાન સહાયકની ભરતી કરવાના છે, બરાબર ને. તો શું આ જે જ્ઞાન સહાયકની ભરતી છે એ કેટલી જગ્યા પર કરશે, બરાબર. સૌથી પહેલાં આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આજે છે એક માહિતી આપવામાં આવી હતી એક છ ચોવીસની સ્થિતિએ કેટલી જગ્યાઓ ખાલી છે, બરાબર ને. સરકારી, બિન સરકારી અને જે પણ અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એની અંદર કુલ કેટલી જગ્યાઓ અત્યાર સુધી ખાલી છે, બરાબર ને. તો તમે જોઈ શકો છો અહીંયા ઉચ્ચતર માધ્યમિક અને જે માધ્યમિક શાળાઓ છે એની અંદર ટોટલ પંદર હજાર ત્રણસો સત્તાવન જેટલી જગ્યાઓ ખાલી છે. અને જો તમને ખ્યાલ હોય તો સાડા સાત હજારની જે ભરતી છે એ કાયમી ભરતી કરવાના છે, બરાબર. હવે જો આપણે આમાંથી આને બાદ કરીએ, બરાબર ને, માઇનસ કરીએ તો ટોટલ સાત આઠ ફાઈવ સેવન, બરાબર, સાત હજાર આઠસો સત્તાવન જેટલી જગ્યાઓ છે તો ખાલી રહે છે. ક્યારે? આ જ્ઞાન સહાયકની જ્ઞાન સહાયકની ભરતી કર્યા બાદ જે ખાલી જગ્યાઓ છે સાત હજાર આઠસો સત્તાવન જે છે જગ્યાઓ મીન્સ કે જ્ઞાન સહાયક પર ભરી શકે છે. અને ત્યારબાદ એટલે સાત હજાર પાંચસો એ કાયમી શિક્ષકોની જે જગ્યાઓ છે આટલી ભર્યા બાદ આટલી જગ્યાઓ ખાલી રહે છે એવું કહેવાનું છે. આ જગ્યાઓ પરથી આપણે અનુમાન લગાવી શકીએ છીએ, બરાબર ને. અને જો જ્ઞાન સહાયકની ભરતી જો કરશે તો સાત હજાર આઠસો સત્તાવન જેટલી જગ્યાઓ પર કરશે, કારણ કે સાત હજાર પાંચસો જે જગ્યાઓ છે એની ભરતી પણ કરવાના છે એવું સરકાર તરફથી કહેવામાં આવ્યું છે, બરાબર ને? હવે જુઓ, આ એચએસ અને આ એસની છે, બરાબર? ટાટ, એચએસ અને એસ જે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જે શાળાઓ છે એની અંદર એક નવ ચોવીસ અને એક દસ ચોવીસના રોજ જાહેરનામું આવનાર છે એવી શક્યતા દર્શાવી છે. જેની અંદર તમે જોઈ શકો છો આ સાત હજાર પાંચસો, બરાબર? આ ચાર હજાર અને સાડા ત્રણ હજાર એટલે સાત હજાર પાંચસો જેટલી જગ્યાઓ જે છે આમાં ભરવાના છે. અને કુલ જગ્યાઓની જે વાત કરીએ આપણે તો કુલ ખાલી જગ્યા પંદર ત્રણસો સત્તાવન જેટલી બતાવવામાં આવી છે, બરાબર ને? એક છ ચોવીસના સ્થિતિએ તો આના અંદર સાત હજાર પાંચસો જો માઇનસ કરીએ તો સાત હજાર આઠસો સત્તાવન જેટલા જગ્યા પર જ્ઞાન સહાયકો ભરશે, બરાબર? તો આ જે જ્ઞાન સહાયકનો જે જાહેરનામા આવ્યો છે આ જગ્યા માટે હોઈ શકે છે. સાત હજાર આઠસો ને સત્તાવન જેટલી જગ્યા પર ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકની અંદર જ્ઞાન સહાયકો ભરશે. તો હવે મિત્રો પ્રશ્ન એ રહ્યું કે શું કાયમી ભરતી આવશે? તો જુઓ મિત્રો, આ નોટિફિકેશનની અંદર તમે જોઈ શકો છો, આ નોટિફિકેશનની અંદર સૌથી પહેલાં જે છે આચાર્યો અને જૂના શિક્ષકની ભરતી થવાની છે અને આ ભરતી જે છે એક આઠ ચોવીસ એક આઠ ચોવીસના રોજ જે છે તો જાહેરનામા બહાર આવવાનો છે, બરાબર ને? તો એક આઠ ચોવીસના રોજ માનો કે આ જાહેરનામા આવી જાય છે આ ભરતી માટે, તો તમે શ્યોર થઈ જજો કે આજે સાડા સાત હજારની ભરતી છે એનો પણ જાહેરનામું એક નવ અથવા જે એક દસની જે તારીખ છે આ રોજ આવી જ જશે. પરંતુ શ્યોરિટી જે છે આ ભરતીની આ ભરતી પર તમે કહી શકો છો. પહેલી ઓગસ્ટના રોજ માનો કે આ જાહેરનામું બહાર આવે છે તો તમે શ્યોર થઈ જજો કે આ ભરતી થવાની છે અથવા આ ભરતી થવા માટે વાર લાગશે, બરાબર ને? આટલું તમે જાણી શકો છો. અને મિત્રો મારો તો સૌથી પહેલો પ્રશ્ન એ છે કે આ જે જ્ઞાન સહાયકની ભરતી માટે આ લોકોએ જાહેરનામું આટલા ફટાફટ આટલા સ્પીડમાં બહાર પાડી નાખ્યો, બરાબર ને? તો આ જે જાહેરનામું આટલા સ્પીડમાં બહાર પાડી શકે છે કાયમી ભરતી માટે કેમ નથી પાડતા, બરાબર ને? કારણ કે આ લોકોને જ્ઞાન સહાયકો ભરવાના છે સરકારશ્રીઓને, બરાબર ને? પરંતુ કાયમી શિક્ષક જો ભરવા હોય ખરેખર તો આ લોકો તરત ને તરત જાહેરનામું બહાર પાડી શકે છે, જેવી રીતે જ્ઞાન સહાયકમાં ભરતી કરવા માંગે છે, બરાબર ને? તો આ સાત હજાર આઠસો સત્તાવન જેટલી જગ્યા પર ભરતી આવી શકે છે આગામી જે જ્ઞાન સહાયકની ભરતી રહેશે. તો મિત્રો મારું કહેવાનું એટલું જ છે કે તમે જે છે આ પહેલી ઓગસ્ટ સુધી રાહ જોઈ શકો છો અને ત્યારબાદ તમે છે તો શું કરવાનું છે આગળની પ્લાનિંગ કરી શકો છો કે ખરેખર જે ભરતી કાયમી થશે અથવા નહીં થશે આ જાહેરનામા આવ્યા બાદ, બરાબર ને? તો મિત્રો આશા રાખું છું વિડીયોની અંદર આપેલી માહિતી તમને યોગ્ય અને સારી લાગી હશે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો અને તમને જે પણ પ્રશ્નો હશે તમે આ નીચે વિડીયોની અંદર કમેન્ટ કરીને મને પૂછી શકો છો. તો મિત્રો આ જે વિડીયો છે એ તમારા દરેક tet tat pass મિત્રો સુધી શેર કરી શકો છો અને જ્ઞાન સહાયકનો જે ફોર્મ આવ્યો છે એમાં ફોર્મ ભરવાનો કે નહીં ભરવાનો એ તમારા ઉપર ડિપેન્ડ રાખે છે. તો આશા રાખું છું કે માહિતી તમને યોગ્ય સારી લાગી હશે. તો thank you મિત્રો, આવજો.